પણ જોવો, કોક એવા હલકીના હોય છે ને, એને આ ગાડી લાવી અને આ નદીની અંદર અહીંયા હળગાવી દીધી છે. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. થઈ ગઈ છે મિત્રો આપણે અત્યારે હાલ મસ્ત મજાની ગુડ મોર્નિંગ અને આપણે સવાર સવારમાં ચાલુ કરી દીધો છે અત્યારે વ્લોગ. આજે મિત્રો બહુ અમારા માટે દુઃખનો દિવસ છે, કેમ કે આજે ચહેરા ઉપર નિરાશા જોઈને તમને એવું લાગતું હોય છે કે કેમ ભાઈ ઉદાસ છે. આજે છે ને મિત્રો અમારા માટે બહુ દુઃખનો દિવસ છે, કેમ કે મારા પપ્પાની અમુક લુખા તત્વોએ ગાડી સાંજે ચોરી અને નદીની અંદર આખી આખી ગાડીને સળગાવી દીધી છે. તો હાલો મિત્રો, હું તમને છે ને આજના વિડીયોમાં હકીકત અને આખી કહાની શું છે એ તમને. અમે મિત્રો છે ને સૌપ્રથમ તો પહેલાં અત્યારે વાડી વિસ્તારમાં રહીએ છીએ અને અમારી ગાડી સખત અમારા ફળિયામાં બહાર જ પડી હોય છે. 20 વર્ષથી એમનેમ અમારી ગાડી અહીંયા ફળિયામાં જ અમે રાખતા, કોઈ દિવસ આવો બનાવ નથી બન્યો. પણ કાલે એવો બનાવ બની ગયો છે કે અમારા ફળિયામાંથી રાતના કોઈક લુખા તત્વો મારા પપ્પાની ગાડી ચોરી અને નદીમાં જઈ અને સળગાવી દીધી છે. આખે આખી ગાડી સળગાવી દીધી છે. મિત્રો તમે મારી પાછળ જોઈ શકો છો, જો આ મારી ગાડી પડી છે, આ જ જગ્યા ઉપર અમારી ગાડી પડી હોય છે. મારી ગાડી આગળ હોય છે રાતના સમયે અને મારા પપ્પાની ગાડી અહીંયા પડી હોય છે. અને આ છે અમારું ફળિયું અને નજીકમાં છે અમારે અહીંયા રોડ. તમે જોઈ શકો છો મિત્રો, આ રોડની સાઈડ છે અને એની સાઈડમાં અમારું આ મકાન છે. અહીંયા અમારું મકાન છે અને આ ફળિયામાં અમારી ગાડી પડી જ હોય છે. એટલે 20 વર્ષથી અમે અહીંયા જ રીતે ગાડી પાર્ક કરી અને સાંજે મૂકીએ છીએ. પણ ખબર નહીં અમુક લુખ્ખા એવા તત્વો કોણ હશે જે કાલે સાંજે મારા પપ્પાની ગાડી ચોરી અને નદીમાં જઈ અને આખે આખી ગાડીને સળગાવી દીધી છે. જો મિત્રો, કાલે અમે આ ગાડીને પાછા લઈ આવ્યા છીએ. કાલે આ ગાડીને મિત્રો અમે ઘરે લઈ આવ્યા છીએ. આ મારા પપ્પાની ગાડી હતી જે આખે આખી હળગાવી દીધી છે. જે કંઈ પણ અમે કાર્યવાહી કરવાની હતી બધી જ કાર્યવાહી કરી છે. તે જ જગ્યા ઉપર અમે પોલીસની ગાડી પણ બોલાવી હતી, ત્યાં પોલીસ પણ હાજરમાં આવી હતી અને ઘણા બધા લોકો પણ આવ્યા હતા. પણ હવે ખબર નહીં આવા લુખા તત્વો ક્યારે સુધરશે અને ક્યારે હાથમાં આવશે. હાથમાં આવશે તો કે જોકે એની તો બેન્ટ બજી જ જવાની છે. ખબર નહીં આવા લુખા તત્વો કોણ હશે. અમારે જોકે કોઈ યાર એવી કાંઈ દુશ્મની છે જ નહીં, પણ એ લોકોને ખબર નહીં અમારી ઉપર શું દુશ્મની હશે. જુઓ, ગાડીમાં કંઈ એટલે કાંઈ વધવા નથી દીધું. આ નદી અમારે અહીંયાથી અમારા ઘરથી નજીક અહીંયા નદી 1 કિલોમીટર જ છે, ત્યાં નદી આવેલી છે. એ નદીની અંદર જઈ નદીમાં ગાડીને નાખી અને આખે આખી હળગાવી દીધી છે. જો કંઈ એટલે કંઈ એમાં વધ્યું નથી. આ જગ્યા ઉપર જો અહીંયા ગાડી પાર્ક અમે કરી છે લાવી, અને જો તમે આવી હાલત કરી દીધી છે ગાડીની. એટલે આવા લુખ્ખા તત્વો કોણ હશે એની કંઈ ખબર નહીં. એટલા માટે અમે નિરાશમાં બહુ મુકાઈ ગયા છીએ કે હકીકતમાં આવા તો અમારા કોણ વિરોધી છે એમ. તો જો મિત્રો, આજે છે ને અમારા હિતિક્ષા બેનનો ટક્કો કરી નાખ્યો છે. કેમ જ ટક્કો કરી નાખ્યો? આવો તંજુ હે, જ્યારે 1.25 વર્ષનું છોકરો હોય કે છોકરી થાય ત્યારે આ માથામાંથી જો વાળ પહેલા વહેલા હોય એ ઉતારવાના હોય. અને જો અમારા બેનને એ આવ્યા છે અમારા ગાડીની ખબર કાઢવા.
અહીંયા બધા જો હવાયણ કરે છે અને બધા બેઠા છે, એટલે બધા મહેમાનો આવતા જાય છે ધીમે ધીમે ખબર કાઢવા. ને અમારા હિતિક્ષા બેનને આજે જો આજે જ વાળ પણ ઉતારી નાખ્યા છે. અહીં જો તો, અહીં જો, અહીં જો હિતિક્ષા, હિતિક્ષા. હા, જો હવે બીજા મહેમાન અમારે આવી ગયા છે.
રાતે 1 વાગે તો હું નીકળું. રાતે 1.
દરબારની ગાડી કોઈ ભેગી નથી દરબારની ગાડી.